મિત્રો, અત્યારે હું ઉપસ્થિત છું નગાલાખાના ઠાકર. તો મિત્રો, આપણે હારે છે વડોદરાના વિહાભાઈ ભરવાડ, તે અહીંયા એમ કહેવાય ને બાવળિયાળા ધામ ત્યાં
હે, જવું પડે એક જ મિનિટ છે ને આમ.
હું ઉપસ્થિત છું બાવળિયાળી ધામ નગાલાખાના ઠાકર. મિત્રો, અહીંયા સાક્ષાત બિરાજમાન છે. કરીએ તો અહીંયા જે એકાવન હજાર બહેનો દીકરીઓ છે એ અહીંયા રાસની રમઝટ કરશે મિત્રો. અને તમે જુઓ જે તો મિત્રો, તમે જુઓ આ જે અલગ અલગ જે રાઇટું છે એ ત્યાં સરસ મજાનું મેળાનું પણ આયોજન છે મિત્રો, જુઓ તમે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જે અમારી પાસે જોઈ શકો છો નગાલાખાના ઠાકર છે, તેમના સૌપ્રથમ ઠાકર ભગવાનના દર્શન કરીશું મિત્રો. અને ખાસ તો મિત્રો એની પાછળ જે ઉતારો છે, વ્યવસ્થા છે, જે પ્રસાદ ભવન છે એ સરસ મજાનું છે. એમણે મિત્રો વાત કરીએ તો બાવીસથી પણ વધારે જે ડોમ છે મોટા મોટા, એમની પણ સારી વ્યવસ્થા છે મિત્રો. પછી આપણે એ વિડીયોમાં પણ નિહાળી મિત્રો. ચાલો હવે સૌ પ્રથમ આપણે છે ને એ ઠાકર ભગવાનના દર્શન કરીએ. તો મિત્રો, આપણે જે ઠાકર ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છીએ તો સૌ પ્રથમ તો મિત્રો તમે જુઓ તો સરસ મજાના છે એ શણગારેલું છે. અને અત્યારે મિત્રો આપણે ઠાકર ભગવાનના દર્શન કરીશું. અને મિત્રો અહીંયા તમે જુઓ ને તો એક સરસ મજાની જે અગરબત્તી છે. તો મિત્રો, અત્યારે હું ઉપસ્થિત છું નગાલાખાના ઠાકર. તો મિત્રો, આપણે હારે છે વડોદરાના વિહાભાઈ ભરવાડ, તે અહીંયા એમ કહેવાય ને બાવળિયાળા ધામ ત્યાં એકસો ને અગિયાર ફૂટ જે અગરબત્તી લાવી રહ્યા છે, લાવવામાં આવી રહી છે. તો તેમની વિશે આપણે વિહાભાઈ પાસેથી થોડીક માહિતી લઈએ. તો વિહાભાઈ, અમારા દર્શક મિત્રો જણા જણાવજો.
બાવળિયાળી ધામ એટલે નગાલાખા ઠાકર બાપાનું ધામ અને સમગ્ર ભારત દેશમાં વસતા ગોપાલક ભરવાડ સમાજની આસ્થાનું કેન્દ્ર છે. નગાલાખા ઠાકર બાપામાં જે કોઈ લોકો આસ્થા રાખે છે એ એની આસ્થાનું કેન્દ્ર છે. અને જ્યારે બાવળિયાળી ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠાનું શુભ પ્રસંગ હોય, ભાગવત કથા હોય અને દીકરા દીકરીઓ રાસ કરવાના હોય અને જ્યારે પણ કોઈ દેવી દેવતાની પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે એ પહેલાં યજ્ઞ કરવો પડે એવું આપણા ધર્મશાસ્ત્રની અંદર છે. એટલે જ્યારે નગાલાખા ઠાકર બાપાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે આ એકસો અગિયાર કુંડી યજ્ઞરૂપી આ એકસો અગિયાર ફૂટ લાંબી અગરબત્તી છે. આની અંદર તમામ હવન સામગ્રીનો પ્રયોગ કરવામાં આવ્યો છે. બાવન પ્રકારની હવન સામગ્રી છે, જવ છે, તલ છે, ગીર ગાયના છાણનો પણ આમાં પ્રયોગ કરવામાં આવ્યો છે. એટલે નેચરલ અને પવિત્રની રીતની આખી આ અગરબત્તી તૈયાર કરી છે. દસ તારીખે નગાલાખા ઠાકર બાપાના ચરણોમાં અર્પિત કરી પ્રજ્વલિત કરી છે અને લગભગ આ નેવું દિવસ જેટલી આ આવી રીતે પ્રજ્વલિત રહેશે. અને આપની ચેનલના માધ્યમથી, યુટ્યુબ ચેનલના માધ્યમથી હું દર્શકોને જણાવવા માંગુ છું કે આવો વિશાળ મહાકાય અગરબત્તીના દર્શન કરો, નગાલાખા ઠાકર બાપાના દર્શન કરો અને આ ભગીરથ કાર્યની અંદર આપ સૌ સહભાગી થાવ અને અહીંયા બાપાના ધામમાં આવી અને પ્રસાદ ગ્રહણ કરો એવી આપ સૌને હું વિનંતી કરું છું.
તો આ અગરબત્તી જે બનાવવામાં ટાઈમ કેટલો લાગ્યો એક જરાક અમારા મિત્રોને?
આ અગરબત્તીને બે અગરબત્તી અમે બનાવી છે, એક એકસો અગિયાર ફૂટ અને એક બનાવી છે છપ્પન ફૂટ.
હા,
એકસો અગિયાર બાવળિયાળી ધામ માટે છે, છપ્પન ફૂટ બોરુધામ માટે છે. એ પણ ટૂંક સમયમાં પ્રજ્વલિત કરી દેવામાં આવશે. અને આમાં આઠ મહિના જેટલો સમય લાગ્યો છે અને આનું વજન બે હજાર નવસો ને એક કિલો જેટલું છે.
તો અહીંયા સૌ પ્રથમ વાર લાવ્યા કે અલગ અલગ જે?
ના, આની પહેલાં અમે બે હજાર સોળમાં મહાકુંભની અંદર એકસો એકવીસ ફૂટ લાંબી અગરબત્તી મહાકાલની નગરી ઉજ્જૈનમાં લઈ ગયા હતા. ત્યાર પછી ગયા વર્ષે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ પ્રસંગે ત્યાં લઈ જઈ અને પ્રભુ શ્રી રામના ચરણોમાં અર્પિત કરી અને પ્રજ્વલિત કરવામાં આવી.
જય ઠાકર. નમસ્કાર મિત્રો, the Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે હું ઉપસ્થિત છું bavliyari ધામ નગાલાખાના ઠાકર મિત્રો અહીંયા સાક્ષાત બિરાજમાન છે. મિત્રો અમારે બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો અહીંયા છે શ્રીમદ ભાગવત ગીતાનું જે સરસ મજાનું આયોજન છે મિત્રો. ને ખાસ કરીને મિત્રો વાત કરીએ ને જો એકાવન હજાર બહેનો દીકરીઓ દ્વારા છે અહીંયા હુડી રાસ લેવાનો છે મિત્રો, એ વિશ્વ રેકોર્ડ છે એ બનવા જઈ રહ્યો છે. ને ખાસ તો મિત્રો અહીંયા છે અલગ અલગ જે કાર્યક્રમો છે, સાંસ્કૃતિક કાર્યક્રમો છે મિત્રો. અને અહીંની વાત કરીએ મિત્રો તો ચૌદ માર્ચથી બાવીસ માર્ચ સુધી આ જે કાર્યક્રમ છે એ રહેવાનો છે. ને તો મિત્રો હવે અલગ અલગ જે બધી વ્યવસ્થા છે હું તમને વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવું. વિડીયો પર મિત્રો પહેલી વાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે આપણે નિહાળીએ. તો મિત્રો અત્યારે આપણે જે કથા ડોમ છે સરસ મજાની, એની અંદર આપણે જતા તમે જુઓ ને તો ચારે બાજુ છે સરસ મજાની શણગાર કર્યો અને અહીંયા છે સૌપ્રથમ હાથી મૂક્યા છે. અને મિત્રો જે ભક્તો છે ને બેસવા માટે સારી વ્યવસ્થા છે, ખુરશીઓની એવી. અહીંયા મિત્રો અત્યારે અમારી પાછળ તમે જોવો તો શ્રીમદ ભાગવત ગીતાનું જે આયોજન છે ત્યાં સરસ મજાનું જે આયોજન છે મિત્રો. અને તમે સંપૂર્ણ અમારી બાજુ તમે જુઓ ને તો સારી એવી છે ડોમ છે મિત્રો, ઉપર જે લાઇટિંગ છે, પંખા, સરસ મજાની મિત્રો વ્યવસ્થા કરી છે. અને મિત્રો વક્તાની વાત કરું તો rameshbhaioja એના વક્તા છે. હવે મિત્રો આપણે સ્ટેજની નજીક જઈશું અને તમને સંપૂર્ણ માહિતી છે ને આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ આપીશ. મિત્રો વિડીયો પર પહેલી વાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો આપણે જઈએ સ્ટેજ બાજુ. મિત્રો અત્યારે હું કથા ડોમની અંદર અત્યારે આવી ગયો છું મિત્રો. અને ખાસ કરી મિત્રો વાત કરીએ તો અહીંયા જે બધા જે ભાવિ ભક્તો છે જે કથાનું રસપાન કરે તેમને માટે સરસ મજાની જે ખુરશીની સારી વ્યવસ્થા છે મિત્રો. અને હવે મિત્રો તમે જુઓ ને તો હવે હું જઈ રહ્યો છું જે વ્યાસપીઠ છે તેમના હું તમને નજીકથી દર્શન કરાવું મિત્રો. ને મિત્રો આપણે જે કથા ડોમ છે એની પાછળ એક્ઝેક્ટ છે ને ત્યાં સરસ મજાની વીઆઈપી ભોજનાલય છે. અને મિત્રો અહીંયા તમે જુઓ ને તો બોળ છે કે જે ટેન્ક છે નાખવામાં આવે છે, જે બહારના જે ભાવિ ભક્તો જે મહેમાનો છે એ આવતા હોય છે તો એની માટે સરસ મજાનો ટેન્ક છે મિત્રો. તો હાલો હું તમને નજીકથી દર્શાવું. મિત્રો આ જે સંપૂર્ણ જે કાર્યક્રમ છે વાત કરીએ તો સાતસોથી આઠસો વીઘા છે, એનાથી પણ વધારે જે જમીનમાં છે એ સરસ મજાનો રહેવાનો છે. ને તો કેટલા અઢળક જે મોટા મોટા ડોમ છે, વીસથી બાવીસ ડોમ છે મિત્રો. તો તમને સંપૂર્ણ ડોમની વિગતવાર માહિતી આપી મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહે. તો મિત્રો આપણે તમામે તમામ ડોમ અત્યારે આપણે નિહાળવાના છે. અને અત્યારે મિત્રો તમે જુઓ તો કથા મંડપ છે, જે વીઆઈપી રસોડું છે, જે ટેન્ક છે એ બધું જોયું. અને અત્યારે મિત્રો હું જે ડોમમાં ઉપસ્થિત છું એ છે ભજન સંતવાણીનો જે કાર્યક્રમ, જે ગુજરાત આખાના જે નામી ન નામી કલાકારો મિત્રો આવે અને પોતાની કલા છે અહીંયા પીરસતા હોય છે. અને વાત કરીએ તો માયાભાઈ આહિર છે, જિગ્નેશભાઈ કવિરાજ છે, પછી ભરવાડ સમાજના અનેક કલાકારો હોય, કૌશિકભાઈ ભરવાડ છે, બધે પોતપોતાની રીતે હાજરી આપે અહીંયા પોતાની કલા છે એ પીરસતા હોય છે. તો તમે મિત્રો અત્યારે આપણે જે સંતવાણી તૈયાર છે એ જોયું. અત્યારે મિત્રો હું આવી ગયો છું જે ભોજનશાળા છે એ વિશાળ જે ડોમ છે, અલગ અલગ જે વ્યવસ્થા છે, બહેનો માટે પણ અલગ, ભાઈઓ માટે પણ અલગ, એવી મિત્રો અલગ અલગ જે વ્યવસ્થા છે. ને હવે મિત્રો આપણે વાત કરીએ અંદર જઈએ અને જોયું બધી વ્યવસ્થા. હવે મિત્રો આને પછી સ્ટેપ અત્યારે જે ભોજનશાળા છે એની અંદર આપણે ઉપસ્થિત થઈ ગયા છે. અને મિત્રો તમે જુઓ એક બે ત્રણ અને ચાર સરસ મજાના જે વિશાળ જે ડોમ છે એ ભોજનશાળા માટે છે એ નાખી દીધા છે મિત્રો. અને જે બહારના મહેમાનો જે આવતા હોય છે અને જે કથાનું રસપાન કરવા આવતા હોય છે મિત્રો, એની માટે જે ભોજનની કોઈ પણ અગવડતા ન મળે એ માટે વિશાળ જે મિત્રો ડોમ છે. તો હાલો આપણે નજીકથી જોઈએ. અંદરની સાઈડ આપણે આવી તો આવા અલગ અલગ જે કાઉન્ટરો છે એ અત્યારે રાખી દેવામાં આવી રહ્યા છે. જુઓ તમે તો મિત્રો આવી રીતે પ્રસાદની વ્યવસ્થા છે. જુઓ તમે ઊંધી છે, ગાંઠિયા છે, રોટલી, શાક, દાળ. આજે જે ભાવિ ભક્તો છે અત્યારે બગદાણાથી સેવા કરવામાં આવી રહ્યા છે. બાપા સીતારામ. બાપા ક્યાંથી આવો છો?
મોળધરા મોળધરા.
હમ મોળદરાથી મિત્રો આવે છે. બાપા સીતારામનું મંડળ છે બગદાણાનું. સરસ મજાની જે સેવા છે એ ભાઈઓ દ્વારા કરવામાં આવી રહી છે. તમે જુઓ તો આવા જે સરસ મજાના જે કાઉન્ટરો છે એ સારી વ્યવસ્થા છે મિત્રો. ચારે બાજુ જુઓ તો.
મિત્રો, અત્યારે આપણે જે ભોજનશાળા છે એ જોઈ અને અત્યારે આપણે આવી ગયા છીએ ઉતારા વિભાગ બાજુ. તો મિત્રો જુઓ તો આ ત્રણ જે છે ડોમ સૌથી મોટા એ છે ભાઈઓ માટે ને આ જે ડોમ છે એ બધા બહેનો માટે છે. તો મિત્રો અહીંયા તમે સૌપ્રથમ આવો તો સરસ મજાનું જે બેનર છે, ગેટ સરસ મજાનો બનાવેલો છે. અને મિત્રો અહીંયા તમે જુઓ ને એક સરસ મજાનો જે એમ કહીને મેપ કહેવાય ને, મેપ સરસ મજાનો બનાવેલો છે. ક્યાં ક્યાં કઈ કઈ વ્યવસ્થા છે તમે જુઓ તો પેટ્રોલ છે, રસ્તો છે. પછી આ જે ગ્રાઉન્ડ છે ને મિત્રો, ગ્રાઉન્ડ સામે આવેલું છે, ત્યાં છે ઉડો રાસ. જે બહેનો છે એ એકાવન હજાર જે બહેનો છે એ રાસ લેવાના. અને આ જે આખો મેપ છે મિત્રો, જો જુઓ તો આવા સરસ મજાના બેનર મારેલા છે. અને મિત્રો આપણે હવે અંદર જઈએ તો જોઈએ તો આ જે છે ડોમ, ત્યાં સારી વ્યવસ્થા છે, જે ભાઈઓ બહેનો માટે જે આરામ કરી શકે ને એ સરસ મજાની ઉતારા વિભાગની વ્યવસ્થા છે. તો મિત્રો આ તમે જુઓ ને તો જે ભાઈઓ છે અહીંયા જે વિસામો કરવા આવે તો એની માટે સૌપ્રથમ તો અહીંયા અંદર આવે તો છે ગાડલા ગોદડા એવું છે બધું. અમારે લાલભાઈ જોવા બે ગયા છે. શું કેવું લાલભાઈ?
મિત્રો, બાવળિયા ધામમાં જે મહોત્સવ જે થવા જઈ રહ્યો છે ત્યાં તમને ભાઈ વિશ્રામ ગૃહ બતાવી રહ્યા છે. ખૂબ જ અલગ અલગ ડોમ ભાઈઓ બહેનો માટે, એટલે એમની જે વ્યવસ્થા છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ.
ઉતારા વિભાગ વિશ્રામ ગૃહ.
અને અત્યારે આપણે એક નંબર વિશ્રામ ગૃહની અંદર છીએ અને બોર્ડ પણ લગાડવામાં આવશે.
મિત્રો તમે જોયું એમ લાલભાઈ સરસ મજાની માહિતી આપી અને સરસ મજાના જે વિશ્રામ જે ગૃહ છે એમાં સરસ મજાના પંખા છે, લાઇટિંગ છે, ગાડલા ગોદડા, સરસ મજાની સારી વ્યવસ્થા છે મિત્રો. હવે આગળ મિત્રો હવે હુડો રાસે એ બાજુ આવીએ અને મિત્રો તમે છે ને ખાસ મિત્રો વિડીયો પર પહેલી હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે હું ને લાલભાઈ જાઉં હુડો રાસ બાજુ. સૌથી મોટા મોટું ગ્રાઉન્ડ છે, બહેનો છે એકાવન હજાર બહેનો છે એક સાથે જે હુડો રાસ લેવાના છે, વિશ્વ રેકોર્ડ કહેવાય ને તો મિત્રો અહીંયા બનવા જઈ રહ્યો છે. તો મિત્રો હવે આપણે એ ગ્રાઉન્ડ બાજુ જઈશું. તો મિત્રો અત્યારે આપણે જે એમ કહેવાય ને ઉતારા વિભાગ છે આપણે વિડીયો મિત્રો જોયો અને અત્યારે મિત્રો હું ઉપસ્થિત છું જે હુડો રાસ છે એ વિશ્વ રેકોર્ડ મિત્રો બનવા જઈ રહ્યો છે. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ ને તો અહીંયા જે એકાવન હજાર બહેનો દીકરીઓ છે તે અહીંયા રાસની રમઝટ કરશે મિત્રો. અને તમે જુઓ જે અમારી પાસે સંપૂર્ણ જે ગ્રાઉન્ડ છે આશરે ઘણા વીઘાનું હોય છે, બસો ત્રણસો વીઘાનું હોય છે. બાકી આ ગ્રાઉન્ડ છે ને મિત્રો ત્યાં જે તળામાની જે તૈયારી છે અત્યારે ચાલી રહી છે મિત્રો. અને સામે મિત્રો તમે જે સ્ટેજ જોઈ રહ્યા છો ત્યાંથી નામી નામી કલાકારો છે પોતાની રીતે જે કલા પીરસતા હોય છે, રાસ ગરબા ગાતા હોય છે. અને અહીંયા જે એકાવન હજાર જે બહેનો દીકરીઓ છે મિત્રો અહીંયા રાસની રમઝટ કરવાના છે મિત્રો. બને ત્યાં સુધી હું તમને મિત્રો છે ને આ જે ઉત્સવ છે એના અલગ અલગ એપિસોડ છે હું તમને બતાવતો રહીશ. ખાસ તો મિત્રો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો હવે.
તો મિત્રો તમારી નજર પોકે ત્યાં લગન તમે જુઓ, અત્યારે જે પાર્ટેશન છે અત્યારે આખા વાલામાં અત્યારે મારી રહ્યા છે. સામે જેસીબી દ્વારા પણ કામ ચાલી રહ્યું છે મિત્રો, સરસ મજાનું. તો મિત્રો તમે જુઓ, આ જે અલગ અલગ જે રાઇટું છે એ ત્યાં સરસ મજાનું મેળાનું પણ આયોજન છે મિત્રો. જુઓ તમે અલગ અલગ જે રાઇટું છે, નાના બાળકોની છે પણ સારા બાજુ મિત્રો તમે જુઓ સરસ મજાનું મેળાનું આયોજન છે. બાવળીયાળી ધામ નગા લાખાના ઠાકર મિત્રો, અહીંયા સરસ મજાનું જે આયોજન છે. તો તમને સ્ટેપ બાય સ્ટેપ મેં સંપૂર્ણ માહિતી મિત્રો વિડીયોમાં આપી. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો અને આવનારા સમયમાં મિત્રો હજી એક આપણે ટૂંક સમયમાં નવો એપિસોડ નાખી. ત્યારે હું બારી અલ્પેશ તમામ મિત્રોથી રજા લઉં છું. જય ઠાકર. હાલો.